Shri ક્ષેમ કલ્યાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચુવાણ પંથકના દેત્રોજ તાલુકાના દેકાવાડા ગામે 16 ગામ સોલંકી રાજપૂત સમાજ તથા દેકાવાડા ગામના યજમાન પદે પ્રથમ સમૂહ લગ્નોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન પ્રસંગે રાજપૂત સોલંકી સમાજ સહિત 43 દીકરી દીકરાઓનું પ્રભુતામાં પગલાં પાડી આજથી પોતાના નવા જીવનની શરૂઆત કરી હતી. આ સમૂહ લગ્નમાં સંતો અને સમાજની સાક્ષીએ મંગળ ફેરા કરીને ગૃહસ્થી જીવનની શરૂઆત કરનાર નવવધુઓને સોના ચાંદીના ઘરેણાં, ઘરવખરી, તિજોરી, રસોડા સેટ, બેડરૂમ સેટ સહિત 100થી વધુ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. પ્રથમ સમૂહ લગ્નોત્સવ પ્રસંગે દેવભૂમિ રમણધામની જગ્યાના મહંત પૂજ્ય બાલકનાથજી બાપુ, દેવદરબાર જાગીર મઠી પૂજ્ય ઓઘડનાથ બાપુ, દેકાવાડા આનંદ આશ્રમ જગ્યાના ગૌભક્ત મહંત પૂજ્ય કાલિદાસજી મહારાજ, વેદાંત આશ્રમ ભાલુસણાથી પૂજ્ય સાધ્વીજી હંસાબા, જૂનાગઢથી પધારેલ પૂજ્ય આઈ દેવલમાં સહિત સંતો મહંતો તેમજ સમૂહ લગ્ન પ્રસંગે યોજાયેલ સમારંભના મુખ્ય અધ્યક્ષ સ્થાને નામદાર ઠાકોર ધર્મપાલસિંહજી કટોસણ સ્ટેટ, મુખ્ય અતિથિઓમાં વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, સમાજ શ્રેષ્ઠીઓમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા, પાવરટેક ગ્રુપ સુરેન્દ્રનગરથી કિશોરસિંહ ઝાલા, વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ, ગુજરાત ક્ષત્રિય પ્રમુખ કરણસિંહ ચાવડા, રાજપૂત સંકલન સમિતિના કારોબારી સભ્ય તૃપ્તિબા રાઓલા જેવા ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mahendra Gajar, Ahmedabad.